નમસ્કાર, જય શ્રી રામ, હર હર મહાદેવ. થોડા દિવસથી એક વાતાવરણ એ જોવા મળે છે કે જેની અંદર swaminarayanના સંતો, swaminarayan સંપ્રદાયના એ સંતો એ કોઈ દેવી દેવતા વિશે ઉલ્લેખ કરે છે અને તેના લીધે રસ્તા ઉપર એ બધા ઉતરી આવે છે. તો ઘણા લોકો આવા સંતોને અને swaminarayanbhagwanને એ આતંકવાદી તરીકે એ સરખાવે છે. હવે મારે અહીંયા જે વાત કહેવી છે ને, આ વાત એવા લોકો માટે છે કે જેઓ માત્ર swaminarayan સંપ્રદાયનો, ભગવાન swaminarayanનો વિરોધ કરે છે. આ માત્ર એવા લોકો માટે આ મારો વીડિયો છે. મારે કોઈની ઉપર દોષનો ટોપલો એ ઢોળવો નથી, પણ ઘણા લોકો છે ને એવા છે કે જે સારા લોકો હોય ને એને પણ પોતાની પાછળ પાછળ એ ખેંચી જાય છે અને સારા લોકોને ખબર નથી હોતી કે સાચું શું છે, ખોટું શું છે. પણ આમ કે ને ઘેટા ચાલ, એકવાર આ બધાને પોતાની ચાલમાં ચલાવી દે અને પોતે આરામથી બહાર એ નીકળી જાય અને બાકી બધાને ફસાવી દે. તો હવે અહીંયા મારે વાત એવી કરવી છે કે ઘણા લોકો એમ કહે છે કે swaminarayan સંપ્રદાયના સંતો, swaminarayan સંપ્રદાય આ અન્ય દેવી દેવતાનું અપમાન એ કરે છે અને એટલા માટે જ અમે વિરોધ એ કરીએ છીએ. પણ આ જે હું જે વાત તમને કહેવા જઈ રહ્યો છું ને, એ ઘણા લોકોને છે ને પચશે નહીં, ઝાડા થઈ જશે. છતાં પણ તમે સાંભળજો. આના વીડિયો મારો એવા લોકો માટે જ છે કે જે swaminarayan સંપ્રદાયના વિરોધી છે એ લોકો માટે જ છે, બીજા માટે નથી. પણ જે swaminarayan સંપ્રદાયને માને છે, એના અનુયાયીઓ છે અને સાચા પોતાને સનાતની માને છે, એ લોકો આ વિડીયોને શેર એ કરી શકે છે. તો હવે સાહેબ છે ને, હું જે વાત કહું છું ને એ માત્ર એ ટ્રેલર છે, પિક્ચર છે ને હું થોડા સમય પછી દેખાડીશ. હવે swaminarayan સંપ્રદાય સિવાયના જે અન્ય પુસ્તકો છે ને, ઘણા લોકો એમ કહે છે કે swaminarayan સંપ્રદાય છે એના પુસ્તકોમાં દેવી દેવતાનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે. તો સાહેબ, અન્ય સંપ્રદાયની અંદર અન્ય પુસ્તકમાં પણ દેવી દેવતાનું, હિન્દુ દેવી દેવતાનું એક ઘોર અપમાન છે. છતાં પણ આજે વર્સિસ કરનારા લોકો છે ને, ખાસ કરીને મીડિયાવાળા, એવું ચગાવે એવું ચગાવે ને. પણ હું આ મીડિયાવાળાને ખાસ કહું છું કે હું અત્યારે જે વાક્યો કહીશ ને એ તમે ખાસ તમારી ન્યૂઝ ચેનલની અંદર આ 36ની છાતી હોય ને તો સાહેબ તમે છે ને એ મૂકજો. અને હું પેજ સાથે કહીશ, અત્યારે માત્ર ટ્રેલર તમને દેખાડું છું, પછી સાહેબ હું તમને બધી છણાવટ કરીશ કે કયા પુસ્તકમાં શું લખ્યું છે હિન્દુ દેવી દેવતા વિશે. પણ આ બધા લોકો છે ને ત્યાં કંઈ નહીં બોલે. તો ચાલો સાહેબ થોડું ટ્રેલર આપણે નિહાળીએ. હવે સાહેબ છે ને, આ હું જે વાક્ય બોલું છું ને એ કદાચ swaminarayan સંપ્રદાયના સાધુ એ બોલ્યા હોત ને તો એની અસર કેવી થાત. તો સાંભળો, ઉદાહરણ તરીકે swaminarayan સંપ્રદાયના જે સાધુ છે, હવે એ એવું કહે કે શ્રીમદ ભાગવત ગ્રંથ એ કપોળ કલ્પિત ગ્રંથ છે, ઉપજાવી કાઢેલો ગ્રંથ છે, તો લોકો આનો વીડિયો એ કેવી રીતના બનાવશે, ખાસ કરીને મીડિયાવાળા. બીજું સાંભળો, શિવ ઉપાસક અને વિષ્ણુ ઉપાસક બંને ખરાબ છે. આવા swaminarayanના સાધુ બોલે તો લોકો શું એની હાલત કરે? શિવ પુરાણ આદિ તમામ જે પુરાણો છે ને એ ગપોડા છે, બનાવટી છે. રામની અને લક્ષ્મણની અનેક પત્નીઓ હતી. હનુમાન દાદાને 1000 રાણીઓ હતી. આ સાંભળજો સાહેબ, આ swaminarayanના સાધુ આવું બોલ્યા હોત ને તો તમે બધા એના શું હાલ કરે જે અત્યારે તમે કરી રહ્યા છો, બરોબર ને? હજી પણ આગળ સાંભળો કે હનુમાન દાદા છે ને એ શ્રીલંકામાં લંકાની જે સુંદરી હોય ને એની સાથે એમણે રાતવાસો કર્યો હતો. હવે સાહેબ આ શબ્દને તમારી રીતના તમે સમજી લેજો કે શું કહેવા માગે છે. અને આવું તો સાહેબ ઘણું બધું છે જે અન્ય સંપ્રદાયના પુસ્તકમાં એ લખાયેલું છે, પણ આ જગ્યા ઉપર કોઈ વિરોધ કરતો નથી. ખબર નહીં કે અહીંયા છે ને એ વાઘને ભાળીને કૂતરાની પૂંછડી કેવી વાંકી થઈ જાય, એવી અન્ય સંપ્રદાયમાં આ બધા લોકોની એ છે ને પૂંછડી વાંકી થઈ જાય છે. એમાં ખાસ કરીને અમુક હોય ને, હું તો બોલીશ, હું તો કહીશ, આવા જે મીડિયાવાળા છે કે નહીં એ આવી જગ્યાએ કંઈ બોલતા નથી. તો ખાસ કરીને આ વીડિયો છે ને એ માત્ર ટ્રેલર છે, અને તમે કમેન્ટ કરીને કહો કે કદાચ અન્ય સંપ્રદાયના પુસ્તકમાં એ આવું લખાયેલું છે, આપણા દેવી દેવતા વિશે આવું લખાયેલું છે, છે કોઈનામાં તાકાત એનો વિરોધ કરવાની? જો હોય ને તો કમેન્ટ ચોક્કસથી કરો, અને તમારી કમેન્ટ ઉપર એ મારો વીડિયો બનશે, અને એ વીડિયો એવો બનશે કે ઘણાને ઝાડા થઈ જશે, પચશે નહીં. એટલે શોર્ટ શોર્ટ બનાવી સાહેબ, કારણ કે મારે તમારું બધાનું ધ્યાન રાખવું પડે ને કે જે swaminarayan vs સનાતની પોતાને માને છે અને સનાતન ધર્મમાં એમ કહે છે કે હું જ બહુ મોટો છું, આ લોકો એવા માટે છે. નમસ્કાર.